આજે આપણે વાત કરીશું ભારતના એક એવા ક્રાંતિકારીની, જે જીવ્યા તો માત્ર 23 વર્ષ, પણ એમનું નામ સદીઓ સુધી અમર થઈ ગયું. જી હા, શહીદ ભગતસિંહ. તો ચાલો એમની એ અદમ્ય હિંમત અને બલિદાનની ગાથાને નજીકથી સમજીએ.
આ શબ્દો ખરેખર એક અકલ્પનીય બલિદાનની આખી કહાણી કહી દે છે. વિચારો, એક એવો યુવાન જેણે દેશની આઝાદી માટે હસતા મોઢે મૃત્યુને ગળે લગાવી લીધું. અને આ માત્ર બહાદુરી નહોતી, ના, આ તો બ્રિટિશ શાસનને અપાયેલો એક જોરદાર, શક્તિશાળી સંદેશ હતો. યુવા ક્રાંતિકારીની પ્રતિજ્ઞા. પણ મનમાં એક સવાલ તો થાય જ કે આટલી નાની ઉંમરે આટલો બધો ક્રાંતિકારી જુસ્સો એ આવ્યો ક્યાંથી? વેલ, આનો જવાબ છે ને એ એમના બાળપણમાં જ છુપાયેલો છે. તો ચાલો એમની સફરની એકદમ શરૂઆતથી જ જોઈએ. તો ભગતસિંહનો જન્મ થયો 28 સપ્ટેમ્બર 1907ના રોજ. અને ખાસ વાત એ હતી કે એમનો જન્મ એવા પરિવારમાં થયો હતો જે પહેલેથી જ આઝાદીની લડતમાં એકદમ સક્રિય હતો. એટલે એમ કહી શકાય કે દેશપ્રેમ અને ક્રાંતિના સંસ્કાર તો એમને જાણે વારસામાં જ મળ્યા હતા.
ભગતસિંહ ત્યારે સાવ બાળક જ હતા અને ત્યારે જ એક એવી ભયાનક, એવી દર્દનાક ઘટના બની જેણે એમના જીવનની દિશા હંમેશા માટે બદલી નાખી. એ ઘટના હતી 1919નો જલિયાંવાલા બાગ હત્યાકાંડ.
આ હત્યાકાંડની અસર એમના બાળ માનસ પર એટલી ઊંડી પડી કે નાનકડા બાળકે ત્યાં જઈને એ લોહીથી લથપથ થયેલી માટી એકઠી કરી અને ત્યારે જ એમણે એક પ્રતિજ્ઞા લીધી. એમના શબ્દો હતા, "મારું જીવન દેશ માટે જ છે." બસ, આ જ એમના અતૂટ સંકલ્પની, એમની પ્રતિબદ્ધતાની શરૂઆત હતી.
એક માર્ગદર્શકનો બદલો. હવે આપણે એ ઘટના પર આવીએ જેણે ભગતસિંહને એક પ્રતિબદ્ધ યુવાનમાંથી એક સક્રિય અને એકદમ નિર્ભય ક્રાંતિકારી બનાવી દીધા.
વાત છે 1928ની. સાયમન કમિશનનો વિરોધ ચાલી રહ્યો હતો ત્યારે અંગ્રેજ અધિકારી સોન્ડર્સે વિરોધીઓ પર ક્રૂર લાઠીચાર્જ કરવાનો આદેશ આપ્યો. આ લાઠીચાર્જમાં આપણા વરિષ્ઠ નેતા લાલા લાજપતરાય બહુ ગંભીર રીતે ઘાયલ થયા અને દુઃખની વાત એ કે થોડા જ સમયમાં એમનું અવસાન થઈ ગયું. બસ, આ જ ઘટનાએ ભગતસિંહ અને એમના સાથીઓના દિલમાં બદલાની એવી આગ લગાવી જે બુઝાવવી મુશ્કેલ હતી.
અને એમણે બદલો લીધો. પોતાના માર્ગદર્શકના મૃત્યુનો બદલો લેવા માટે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવે સોન્ડર્સને ગોળી મારી દીધી. આ એક સીધી કાર્યવાહી હતી. એક એવો ધડાકો હતો જેણે આખા ભારતમાં ક્રાંતિની જ્વાળાને વધુ ભડકાવી દીધી.
સંભળાવવા માટે એક ધમાકો. હવે વાત કરીએ એમના જીવનના કદાચ સૌથી પ્રસિદ્ધ અને હા, ઘણીવાર સૌથી ખોટી રીતે સમજવામાં આવતા એક કૃત્યની.
એક એવું કૃત્ય જેનો હેતુ હિંસા કરવાનો હતો જ નહીં, પણ બસ પોતાનો અવાજ પહોંચાડવાનો હતો. તારીખ હતી 8 એપ્રિલ 1929. ભગતસિંહ અને એમના સાથી બટુકેશ્વર દત્તે દિલ્હીની સેન્ટ્રલ એસેમ્બલીમાં, જ્યાં બધા અંગ્રેજ અધિકારીઓ બેઠા હતા, ત્યાં એક બોમ્બ ફેંક્યો. તમે કલ્પના કરી શકો છો? આ એક એટલું હિંમતભર્યું પગલું હતું કે એણે આખા બ્રિટિશ શાસનના પાયા હચમચાવી દીધા. પણ આ બોમ્બ ફેંકવાનો સાચો હેતુ શું હતો? શું એ કોઈને મારવાનો હતો? ના, બિલકુલ નહીં. હકીકત એ છે કે એ બોમ્બ જાણી જોઈને ઓછી શક્તિનો બનાવવામાં આવ્યો હતો, જેથી કોઈને જરા પણ નુકસાન ના થાય. એમનો મુખ્ય ઉદ્દેશ તો એક જ હતો, અને એ એમના જ શબ્દોમાં કહીએ તો બહેરી થઈ ગયેલી અંગ્રેજ સરકારના કાન ખોલવા. અને પછી શું થયું ખબર છે? બોમ્બ ફેંક્યા પછી એ લોકો ભાગ્યા નહીં, બલકે ત્યાં જ ઊભા રહીને જોર જોરથી ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવવા લાગ્યા અને જાતે ધરપકડ વહોરી લીધી. આ એમની રણનીતિ હતી. એમનો પ્લાન હતો કે કોર્ટને પોતાની વિચારધારા ફેલાવવા માટે એક સ્ટેજ તરીકે વાપરવામાં આવે. અને એમના માટે ઇન્કલાબનો મતલબ ખાલી રાજકીય આઝાદી નહોતો. એનો મતલબ હતો એક એવો સમાજ બનાવો જ્યાં કોઈનું શોષણ ન થાય, જ્યાં કોઈ અન્યાય ન હોય.
જેલની અંદર સંઘર્ષ. એમની ધરપકડ થઈ, પણ શું એમની લડાઈ પૂરી થઈ ગઈ? ના. હકીકતમાં એ તો જેલની દિવાલોની અંદરથી એક નવી, વધુ કઠિન લડાઈની શરૂઆત હતી.
જેલમાં એમનો સંઘર્ષ ઓર તીવ્ર બન્યો અને એ સંઘર્ષનું એક મોટું પ્રતીક છે આ આંકડો, 116. પણ આ 116 છે શું? આ હતા એક અકલ્પનીય વિરોધના દિવસો. આ 116 દિવસ એટલે એમની ભૂખ હડતાળ. શા માટે? કારણ કે જેલમાં ભારતીય અને બ્રિટિશ કેદીઓ સાથે ભેદભાવ થતો હતો. તો ભારતીય રાજકીય કેદીઓને સમાન અધિકાર મળે એ માટે એમણે આ લડત શરૂ કરી. અને નવાઈની વાત તો એ છે કે આટલી લાંબી ભૂખ હડતાળ દરમિયાન પણ એમણે પોતાનું વાચન અને લેખનનું કામ બંધ નહોતું કર્યું. કમાલ છે, નહીં?
અમર શહીદી. અને હવે આપણે એમના જીવનના અંતિમ, દુઃખદ પણ સાથે સાથે એક વિજયી અધ્યાય તરફ આગળ વધીએ છીએ.
તારીખ હતી 23 માર્ચ 1931, ભારતના ઇતિહાસનો એક કાળો દિવસ. આ એ જ દિવસ હતો જ્યારે આપણા ત્રણ વીર સપૂતો ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને એક સાથે ફાંસીના માંચડે ચડાવી દેવામાં આવ્યા. અને ત્યારે ભગતસિંહની ઉંમર કેટલી હતી ખબર છે? ફક્ત 23 વર્ષ. માત્ર 23 વર્ષ.
કહેવાય છે કે ફાંસીના માંચડે પણ એમના ચહેરા પર ડરનો કોઈ નામ નિશાન નહોતું, બસ એક સ્મિત હતું. અને એમના અંતિમ શબ્દો એ પણ એ જ હતા જે એમના જીવનનો મંત્ર બની ગયા હતા, ઇન્કલાબ જિંદાબાદ.
ઇન્કલાબનો વારસો. જો, એ દિવસે ભગતસિંહનું શરીર ભલે ખતમ થઈ ગયું, પણ એમનો પ્રભાવ, એમના વિચારો એ તો હંમેશા હંમેશા માટે અમર થઈ ગયા.
તો ભગતસિંહના જીવનમાંથી આપણને શું શીખવા મળે છે? એમનો વારસો એટલે નિર્ભયતા, દેશ માટેનો અતૂટ પ્રેમ અને કોઈ પણ અન્યાય સામે ઝૂક્યા વગર લડવાની હિંમત. એમનું જીવન આપણને એક જ વાત શીખવે છે કે ક્રાંતિ કરવા માટે ઉંમર નહીં, પણ દિલમાં જુસ્સો અને દિમાગમાં વિચાર હોવા જરૂરી છે.
તો અંતમાં એટલું જ કહીશ કે ભગતસિંહ એ માત્ર એક નામ નથી, એ તો યુવાનોના સાહસ, બલિદાન અને દેશભક્તિનું એક જીવંત પ્રતીક છે. અને એટલે જ જ્યાં સુધી ભારતનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી ઇન્કલાબ જિંદાબાદનો નારો હંમેશા ગૂંજતો રહેશે, હંમેશા.